સુરતના એ માતા પિતાનું આક્રંદ સાંભળીને કોઈનું પણ કાળજું કંપી જાય. તે નહોતી ખબર કે ચોવીસ કલાક બાદ કોર્પોરેશનના સત્તાધીશોના પાપે તેનો વહાલ સોયો આ દુનિયામાં રહેશે જ નહીં. કલ્પના પણ ન કરી શકાય એવી યાતના અને પીડામાંથી આ પરિવાર અત્યારે ગુજરી રહ્યો છે. પરિવારની આ પીડા માટે જો કોઈ જવાબદાર હોય તો એ ફક્ત છે એસએમસીના ખાઈ બધેલા સત્તાધીશો, કે જેમણે કોઈ પણ પ્રકારની ત્વરિતપણે પગલાં ન લીધા અને એ બે વર્ષનું બાળક અત્યારે પોતાની જિંદગીની જંગ હારી ગયું છે. એસએમસીના સત્તાધીશોને લોકોના પીડાની કોઈ પણ પ્રકારની પડી નથી. એસએમસીની બેદરકારીને કારણે આ ગટરનું ઢાંકણું ખુલ્લું અને એ બે વર્ષનું બાળક એ ગટરના ઢાંકણું ખુલ્લું હોવાને કારણે ગટરમાં પડ્યું. ચોવીસ કલાક બાદ એ બાળક જિંદગીની જંગ હારી ગયું. મહાનગરપાલિકાની ખુલ્લી ગટર તેના માટે મોતની ગટર સાબિત થઈ છે અને એક પરિવારે પોતાનો વહાલ સોયો દીકરો ગુમાવ્યો છે.